News Nation Anand, સત્યની સાથે.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નેશન આણંદમાં આપ સૌનું સ્વાગત છે. ચરોતર સુન્ની વોરા સુધારક મંડળ અડસઠ અટક ગુજરાત રાજ્યનો ઇનામ વિતરણ કાર્યક્રમ આણંદ ટાઉન હોલ ખાતે યોજાયો. ચરોતર સુન્ની વોરા સુધારક મંડળ અડસઠ અટક ગુજરાત રાજ્ય તારીખ એકત્રીસમી ડિસેમ્બર બે હજાર ત્રેવીસને રવિવારના રોજ ધીરજલાલ શાહ ટાઉન હોલ, આણંદ ખાતે તેજસ્વી વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપવા માટે વાર્ષિક ઇનામ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે એમ એસ સૈયદ, અતિથિ વિશેષ તરીકે નિશાર અહેમદ શેખ તથા મુખ્ય વક્તા તરીકે ઇરફાન મોગલ હાજર હતા અને કાર્યક્રમની શરૂઆત તિલાવતે કુરાનથી કરી હતી. ત્યારબાદ મહેમાનોનું શાબ્દિક પરિચય અને મંડળનો ટૂંકમાં પરિચય મંડળના ટ્રસ્ટી અને ઉપપ્રમુખ હાજી સલીમભાઈ મેમદાવાદવાલાએ આપ્યો હતો અને ત્યારબાદ મહેમાનો અને વક્તાનો ટૂંકમાં પરિચય મંડળના એજ્યુકેશન કમિટીના વાઇસ ચેરમેન ડોક્ટર સરફરાજ મંસૂરીએ આપ્યો હતો અને સમગ્ર પ્રોગ્રામ વિશેની માહિતી એજ્યુકેશન કમિટીના ચેરમેન ઇદ્રીશભાઈ મહુધાવાળાએ આપી હતી. ત્યારબાદ મંડળના પ્રમુખ વોરા નુરલ હસનભાઈએ પ્રસંગને અનુરૂપ પોતાના વક્તવ્યમાં તેમણે સમાજની નવી જગ્યા ઉપર કોમ્પિટિટિવ એક્ઝામ અને આઈટીઆઈ પાસ વિદ્યાર્થીઓ માટે વર્કશોપનું આયોજન કરવાની વાત કરી હતી. ત્યારબાદ પીએચડી અને માસ્ટર ડિગ્રીના ટોપરને સર્ટિફિકેટ અને ઇનામનું વિતરણ કર્યું હતું. કાર્યક્રમના મુખ્ય મહેમાન જનાબ એમ એસ સૈયદ સાહેબ દ્વારા વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળી રહે તે રીતનું ઉદ્બોધન રજૂ કર્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન મંડળના પ્રમુખ જનાબ નુરુલ હસન વોરા, એજ્યુકેશન કમિટીના કોઓર્ડિનેટર હાજી સલીમભાઈ મહેમદાવાદવાલા, મંડળના જનરલ સેક્રેટરી જનાબ સમીરભાઈ વોરા બોરિયાવીવાળા, એજ્યુકેશન કમિટીના ચેરમેન જનાબ ઇદ્રેશભાઈ મહુધાવાલા, એજ્યુકેશન કમિટીના વાઇસ ચેરમેન ડોક્ટર સરફરાઝ મંસૂરી, એજ્યુકેશન કમિટીના સેક્રેટરી સમીરભાઈ વોરા પીપળાવવાળા તથા સમગ્ર એજ્યુકેશન કમિટીના દરેક એક્ટિવ મેમ્બરના સહયોગ અને માર્ગદર્શન હેઠળ સમાબેન મોહમ્મદ આરિફભાઈ વોરા અને ડોક્ટર સરફરાઝ મંસૂરીએ કર્યું હતું.
ઇદ્રીસ મંસૂરી, ચેરમેન, એજ્યુકેશન કમિટી, ચસુવસુ મંડળ અડસઠ સમાજ.
જે આજના કાર્યક્રમ.
ઇનામ વિતરણ સમારોહ બે હજાર ત્રેવીસમાં આપનું સ્વાગત છે. આ વખતે કુલ એકસો ને પંચોતેર ફોર્મ આવ્યા છે, જેમાં પીએચડી છે, ગોલ્ડ મેડાલિસ્ટ છે, B S c nursing with first class distinction છે, માસ્ટર છે, ગ્રેજ્યુએશન છે, એસએસસી અને એચએસસી છે અને ખૂબ જ મોટી સંખ્યામાં વાલીઓ, વિદ્યાર્થીઓ ઉપસ્થિત છે અને ઇન્શાલ્લાહ આ વખતે બી ગત વર્ષની જેમ ભવ્ય પ્રોગ્રામ ઇન્શાલ્લાહ કરીશું.
કેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે?
કુલ એકસો પંચોતેર વિદ્યાર્થીઓ ભાગ લીધો છે અને બધા આ વખતે એક વસ્તુ સારી થઈ છે કે ડ્રોપ આઉટ રેશિયો ખૂબ જ ઓછો છે દસ અને બાર પછી અને ખૂબ જ ગ્રેજ્યુએશનમાં ખૂબ મોટી સંખ્યામાં દીકરીઓનું ફોર્મ ભરાયા છે અને અ, અ, દીકરીઓને અને દીકરાઓને, છોકરા છોકરીઓને પ્રોત્સાહન મળે એ હેતુથી એમનું આગળ કારકિર્દી બને અને ઉજ્જવળ ભવિષ્ય બને અને સમાજના અને દેશના અ, માં મદદરૂપ એ હેતુઓથી આ પ્રોગ્રામ કરી રહ્યા છે અમે.
News Nation Anand, સત્યની સાથે.